માનવંતા મહેમાનોનું આપણે સ્વાગત કરીશું. પોતાના સ્થાન પરની મજા લે. હવે આપણે સ્વાગત કરીશું. નડિયાદની તળપદા સમાજની ટીમ હાજર થાય અને દેવુસિંહ સાહેબનું સ્વાગત કરશે ફૂલહાર.
500 વર્ષ પછી ભગવાન શ્રી રામના મંદિર અયોધ્યામાં બને એ માટે પાંચ પેઢીએ દુઃખ વેઠ્યા, સંઘર્ષ કર્યા, યુદ્ધો લડ્યા, 1.5 લાખથી વધારે લોકો મરી ગયા, પાંચ પેઢી રાહ જોતી ગઈ અને 134 વર્ષ તો કેસ ચાલ્યો અલ્હાબાદ ને ફૈજાબાદ ને સુપ્રીમ કોર્ટમાં, અને કોંગ્રેસ લખીને આપતી કે ભગવાન રામ જેવું કશું નથી. અને 22મી જાન્યુઆરી આખા દેશે જોયો કે ભગવાન શ્રી રામ. કહેવા જાઉં તો કલાકો બોલી શકું. આ ચૂંટણીનો સમય એવો છે કે આખા દેશમાં પરિવર્તન થયું છે, દુનિયામાં ભારતની પ્રતિષ્ઠા વધી છે. અરે 500 વર્ષ પછી મા કાળીની ધજા ઉપર નથી, આપણે દર્શન કરવા જતા હતા, ખબર છે ને? આપણને ખબર નથી ધજા નથી, આપણે તો પેલું મજા આવે દર્શન કરીને પાછા આવતા. મત ઘેર ના રહી જાય. હમણાં આવ્યો, બે રોટલા કરીને આવું, આટલું કરું, તે કરું, આ બધું ભૂલીને કેમ મોદી સાહેબ જેવા નેતા આપણને નહીં મળે, ગરીબની ચિંતા કરવા વાળા, પછાતોની દલિત પૂજક છીએ, પણ આ નામ આપનાર હોય તો ભારતીય જનતા પાર્ટી આપ્યું છે આપણને, આપણું સન્માન વધાર્યું છે. અને તમે જુઓ એ પરિણામ કેવું આવ્યું એનું, સમાજ સંગઠિત થયો. જ્યાં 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 ત્યાં ભાજપનો પરિવાર હોય તો કે અમે ભાજપના, અમે ભાજપના. અરે ગુજરાતના ને દેશના કોઈ પણ ખૂણે જાઓ ને, એ દિલ્હીના બજારમાં મારી જો દેવી પૂજક બહેન કપડા વેચતી હોય ને, એને ખબર પડે ને હું ભાજપનો છું, તો કે અમે ભાજપને મત આપીએ. બજારમાં, દિલ્હીના બજારમાં કપડા વેચતી હોય, નાની મોટી એવી ચીજ વસ્તુઓ વેચતી હોય. આ સમાજ શક્તિશાળી, સ્થળાંતર કરવા વાળો, દુઃખ વેઠીને, સંઘર્ષ વેઠીને મા દેવીની પૂજા કરતા કરતા મા ભારતીને પણ પૂજા કરવાનો અવસર છે. 7મી મે ભારત માતાનો અવસર છે. અને ભારત માતાના અવસરમાં આપણે બધા એ દિવસે વહેલી સવારે મતદાન કરીએ. એ જ વિનંતી સાથે મારી વાત પૂર્ણ કરું છું. આપ સૌનો ખૂબ ખૂબ વંદે વંદે. આજના આપણા દેવી પૂજક સમાજ સાથે સામાજિક સંવાદ કરવાના કાર્યક્રમમાં આપણે સમયનો અભાવ છે એટલે લાંબી વાત નહીં કરું. હું વડીલો બેઠા છે એટલે મારા મનમાં પ્રશ્ન આવે છે કે કોઈ પણ સમાજ હોય, એ સમાજે કેટલી પ્રગતિ કરી એનો આધાર શું? કેવી રીતે ખબર પડે સમ્રાટ કે આપણને આ સમાજે કેટલી પ્રગતિ કરી? તો એ સમાજના બાળકો અને એ સમાજની બહેનોની સ્થિતિ જુઓ તો તમને ખબર પડે કે સમાજે કેટલી પ્રગતિ કરી.
આજે આપણે દેવી પૂજક સમાજ, આ વડીલો બેઠા છે, તમે તમારા એક આગળની પેઢીનો વિચાર કરો તો 20-25 વર્ષ પહેલા દેવી પૂજક સમાજની ગુજરાતમાં કેવી સ્થિતિ હતી અને જ્યારથી નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારો આવી ત્યાર પછીના મુખ્યમંત્રી આવ્યા ભાજપના, અને તમારા સમાજની બહેનો દીકરાઓની સ્થિતિમાં કેવો ફરક પડ્યો. સામાજિક વાત કરીએ, આર્થિક વાત કરીએ અને આ પોપટભાઈ જેવા રાજકીય આગેવાનોની વાત કરીએ તો આ બધું ભાજપે આપેલું છે અને એમાં મને આપ્યું છે. આ મને પણ ભાજપે જ આપ્યું છે. તમે મારી સ્થિતિ જુઓ, સામાન્ય પરિવારમાંથી આવી નોકરી કરતો માણસ નોકરી છોડીને રાજકારણમાં આવ્યો, રાજકારણમાં આવીને એમ થાય ધારાસભ્ય થવું, ધારાસભ્યના સપના સાથે કામ કરતા કરતા ધારાસભ્ય બે વાર, સંસદ સભ્ય બે વાર, કેન્દ્રમાં મંત્રી, આ બધું જ બનાવ્યું હોય તો આ મારા ગળામાં નરેન્દ્રભાઈ મોદી સાહેબના આશીર્વાદ છે, ભારતીય જનતા પાર્ટીના આશીર્વાદ છે અને પ્રત્યેક ભારતીય જનતા પાર્ટીના ખેડા લોકસભાના કાર્યકર્તાઓનું કઠિન પરિશ્રમ અને ખેડામાં રહેતી જનતાના આશીર્વાદ છે ને, એટલે અમે આ કંઈક કરી શકીએ છીએ. પણ અમારે કામ કરવાથી સમાજમાં પરિવર્તન થવું જોઈએ, સમાજના સામાજિક આર્થિક સુધારામાં પરિવર્તન થવું જોઈએ. છેલ્લા 10 વર્ષમાં મોદી સાહેબના નેતૃત્વમાં સામાન્ય ગરીબ પ્રજામાં વંચિત, પછાત, દલિત આ તમામના જીવનમાં ખૂબ મોટું પરિવર્તન આવ્યું. શિક્ષણની વાત હોય, આપણે તો કોઈ બીમાર પડે તો હાથ ઊંચીના લેવા પડે અને હાથ ઊંચીના લેવા જઈએ કોઈ આપે નહીં, નાનું મોટું ખોટું લખાવે, જે હોય લખાવે. આ મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારે આપણા ખિસ્સામાં 10 લાખનું એક પ્રકારે સમાજમાં રહેતા નાના મોટા સમાજ સાથે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો સાથે બેસીને ચિંતન કરે, સંવાદ કરે અને સંવાદ કરવા
આપણા સમાજના વાઇસપ્રેસિડેન્ટ પટેલ ફટાફટ ઝડપથી આવી જાય અને સ્વાગત કરશે. અહીં બૂમો ના પાડો.
ભારત કાર્ડ આપ્યું છે ને, પહેલા આવી સરકાર હતી, ઘર મળ્યું, ગેસ મળ્યો, વીજળી.
જી, આપનું નામ અને પરિચય.
મારું નામ દિનેશભાઈ ડાયાભાઈ તળપદા છે. હું રિટાયર કર્મચારી છું, નડિયાદ રહું છું.
દિનેશભાઈ, આજનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, શું છે આ સમગ્ર કાર્યક્રમ?
આજનો કાર્યક્રમ છે એ ભાજપ સરકારનો 400 કે પાર જે સંકલ્પ છે એ સિદ્ધ કરવા માટે સમસ્ત દેવી પૂજક તળપદા સમાજે એકત્ર થઈ ખેડા લોકસભાના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણને જંગી બહુમતીથી જીતાડવા માટે સંકલ્પ કરવા માટે આજે સામાજિક સંવાદ હેઠળ આ વરિયા પ્રજાપતિ નડિયાદ ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
સામાજિક સંવાદ.
જી, આપનું નામ ને પરિચય.
હું જનાર્દન કિસ્મતભાઈ તળપદા, ભારતીય જનતા પાર્ટી ખેડા જિલ્લા બક્ષીપંચ મોરચા ઉપપ્રમુખની જવાબદારી સંભાળું છું.
જનાર્દનભાઈ, આજે સમગ્ર કાર્યક્રમ યોજાયો, શું હતો આ કાર્યક્રમને, શું ઉદ્દેશ હતો?
પ્રદેશ તરફથી જે સામાજિક સંવાદ અભિયાન ચલાવ્યું છે અને દરેક બક્ષીપંચ અને તમામ જે સમાજોના એક સામાજિક સંવાદ માટે સંમેલનો ભરાય છે, ત્યારે અમે ખેડા જિલ્લાના તમામ દેવી પૂજક અને તળપદા સમાજ આ અભિયાન અમે કર્યું છે અને માનનીય ખેડા જિલ્લાના દેવુસિંહ ચૌહાણ સાહેબને અમે 7 લાખની લીડથી જીતાડવા માટે ખેડા જિલ્લાના તમામ દેવી પૂજકોએ સંકલ્પ કર્યો છે અને તેમને વચન આપ્યું છે. માનનીય યશસ્વી, તપસ્વી અને વિશ્વ પ્રસિદ્ધ નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે વિશ્વગુરુની ચાહના સાથે વિકસિત ભારતનું સપનું લઈને બહાર નીકળ્યા છે, ત્યારે આ હિન્દુ રાષ્ટ્ર બને અને અમારા દેવી પૂજક સમાજ તરફથી અમારું જે કંઈ યોગદાન આપવાનું થાય તે અમે આપીએ, તે બદલ અમે સંગઠિત થઈ અને ભારતીય જનતા પાર્ટીને એક બાર ફિર મોદી સરકાર ઓર 400 પાર આ સૂત્રને સાર્થક કરવા માટે કટિબદ્ધ મહેનત કરી રહ્યા છે.